નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો ઘર દીઠ મળશે 15,000 રૂપિયા સુધીની સહાય. મિત્રો, આ સમાચારની વિસ્તારથી વાત કરીએ તો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તો તમે સાંભળ્યું હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજનામાં શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, કેન્દ્ર સરકારની આ યોજનાથી તમને મિત્રો 15,000 રૂપિયા સુધીની વાર્ષિક આવક પણ થશે. જેમાં મિત્રો 1 કેવીનો સોલાર પ્લાન્ટ દરરોજ મિત્રો લગભગ 4થી લઈ 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે મિત્રો 3 કેવીનો પ્લાન્ટ લગાવો છો તો દરરોજ મિત્રો લગભગ 15 યુનિટ વીજળી ઉત્પન્ન થશે. એટલે કે મિત્રો દર મહિને 450 યુનિટ તમે મિત્રો આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકી વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમને મિત્રો આ વીજળી માટે પૈસા પણ મળશે. સરકારનું કહેવું છે કે આ વીજળીથી તમે એક વર્ષમાં લગભગ 15,000 રૂપિયા સુધીની કમાણી કરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક નુકસાન સહાય ખુશ ખબર. છત્તીસગઢની ભાજપ સરકારે ખેડૂતોને પાક નુકસાન સહાય વળતર આપશે. સીએમ વિષ્ણુદેવ સાયે ટ્વીટ કરીને લખ્યું કે મિત્રો, એવી સંભાવનાઓ છે કે કમોસમી વરસાદના કારણે છત્તીસગઢના ખેડૂતોને ઘણું નુકસાન થયું છે. અમે પણ મિત્રો અગાઉ કહ્યું હતું કે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી, સરકાર તેમની સાથે છે. છત્તીસગઢમાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા પણ વધારી દીધી છે. આવી સ્થિતિમાં મુખ્યમંત્રી વિષ્ણુદેવે સાયે મિત્રો રાજ્યના ખેડૂતોને એક સંદેશ પણ આપ્યો હતો. સીએમ સાયે કહ્યું કે સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું છે અને કમોસમી વરસાદ અને કરાથી મોટાભાગના પાકને નુકસાન થયું હતું, તે નુકસાન બદલ મિત્રો ખેડૂતોને પાક નુકસાન સહાયનું વળતર મિત્રો વહેલી તકે આપવામાં આવશે. જેવી જ રીતે મિત્રો છત્તીસગઢની અંદર ભાજપ સરકારે ખેડૂતોને પાક નુકસાન સહાયનું વળતર આપવાની વાત કરી છે, તો મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતોને કમોસમી માવઠાથી ભારે નુકસાન થયું હતું. શું મિત્રો તમને પણ પાક નુકસાન સહાયના પૈસા મળ્યા છે કે નહીં? ખાસ કરીને મિત્રો તમારે જે પણ નુકસાન થયું હતું તેમનો મિત્રો સર્વે કરવામાં આવ્યો છે કે નહીં? ખાસ કરીને મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓના ખાતામાં આવશે પૈસા. આજે મહતરી વંદન યોજનાની રકમ 70 લાખથી વધુ મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. સાયન્સ કોલેજના મેદાનમાં માતા બહેનોમાં યોજનાને લઈને ભારે ઉત્સાહ જોવા પણ મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યમાં મહતરી વંદન યોજના દ્વારા દર મહિને 1000 રૂપિયાની ગેરંટી મહિલાઓને આપી હતી. આ મહિલાઓના ચહેરા પર ગેરંટી પૂરી કરવાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પ્રેમની આ રકમથી મહિલાઓ પોતાના માટે મિત્રો નાની નાની ખુશીઓ ખરીદી શકશે. આ તેમના પોતાના અને તેમના બાળકોના ખર્ચ માટે તેમના પોતાના પૈસા હશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો માત્ર 600 રૂપિયામાં મળશે ડીએપી ખાતર. મોદી સરકારે મિત્રો ખેડૂતોને મોટી ભેટ આપી છે, કારણ કે મિત્રો કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજનાઓ બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ પણ કરી રહી હતી, જેમાં સરકારને મિત્રો સફળતા પણ મળી ગઈ છે. સરકારે મિત્રો આઈએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. આઈએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત 500 રૂપિયા જેટલી હશે, જેમાં મિત્રો 500 ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે. આ ખાતર એક બોરી જેટલો કામ કરશે. હાલમાં મિત્રો ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 રૂપિયા આશરે રહેલી છે, એટલે કે તેમની સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં પડશે, જેમનો ફાયદો મિત્રો સીધો ખેડૂતોને થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અકસ્માત બાદ મિત્રો 5 લાખ રૂપિયા સુધીની સહાય. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતનો ભોગ બનેલાઓને 5 લાખ રૂપિયા સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે અને તેમને મિત્રો આવરી લેવામાં આવશે. આ અંગે ચંદીગઢમાં એક પાયલટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ કહ્યું કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના દિવસથી 7 દિવસ સુધી મફત સારવાર આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોની રાહ હવે પૂરી થઈ. 17મા હપ્તાની ટ્રાન્સફરની તારીખ ફાઇનલ. મિત્રો, લોકસભા ચૂંટણીના પરિણામો આજે જાહેર કરી દેવામાં આવશે. આવી સ્થિતિમાં મિત્રો કિસાન સન્માન નિધિના લાભાર્થીઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે. સૂત્રોનો દાવો છે કે નવી સરકારની રચના થતાની સાથે જ તે પછી મિત્રો તરત જ Pm kisan સન્માન નિધિના 2000 રૂપિયા પાત્ર ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તમને મિત્રો જણાવી દઈએ કે આ પહેલા પણ 28 ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમની મહારાષ્ટ્ર મુલાકાત દરમિયાન 16મો હપ્તો ટ્રાન્સફર કર્યો હતો. જો કે મિત્રો 3 કરોડ ખેડૂતો 16મા હપ્તાથી વંચિત રહ્યા હતા. જેમાં મિત્રો જણાવ્યું હતું કે જે ખેડૂતોએ મિત્રો સરકાર દ્વારા આપવામાં આવેલા નિયમોનું પાલન કર્યું નથી, આવા ખેડૂતોને મિત્રો યોજનાના લાભથી વંચિત રાખવામાં આવ્યા છે.
તમને મિત્રો જણાવી દઈએ કે આ પહેલા પણ 16મો હપ્તો 28 ફેબ્રુઆરીએ રિલીઝ થયો હતો, જેને મિત્રો ખુદ પીએમ મોદીએ ડીબીટી દ્વારા 8 કરોડ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો હતો. જ્યારે મિત્રો આ યોજના હેઠળ લગભગ 12 કરોડ ખેડૂતો નોંધાયા છે. આવી સ્થિતિમાં જ્યારે મિત્રો વિભાગીય અધિકારીઓ સાથે વાત કરવામાં આવી તો તેઓએ મિત્રો જણાવ્યું છે કે કરોડો રજીસ્ટ્રેશન પણ નકલી છે. ઉપરાંત મિત્રો કેટલાક પાત્ર ખેડૂતોએ ઈ કેવાયસી અને જમીનની ચકાસણી પણ કરી નથી. આવા ખેડૂતો 16મા હપ્તાથી વંચિત રહ્યા છે. જો તેઓ મિત્રો બંને જરૂરી કામો પૂર્ણ કરે તો તેઓને એક સાથે બંને હપ્તાનો લાભ મળી શકે છે. એટલે કે મિત્રો તમે જો આટલું કામ કરી લો છો તો તમને મિત્રો 16મો હપ્તો અને 17મો હપ્તો એમ બંને થઈને 4000 રૂપિયા સુધીનો હપ્તો ખાતામાં આવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ડાંગરનું બિયારણ ખરીદતી વખતે ખેડૂતો સાવધાન રહો. મિત્રો, ડાંગરના પાકની રોપણી કરતા પહેલા તેના યોગ્ય બિયારણની જરૂર હોય છે, જેની મિત્રો ખરીદી કરતા પહેલા મોટાભાગના ખેડૂતો છેતરાઈ જતા હોય છે. જેથી ડાંગરના પાકની રોપણી માટે ખેડૂતોએ મિત્રો આબોહવા અને સિંચાઈના માધ્યમને ધ્યાનમાં રાખીને જ બિયારણ પસંદ કરવું જોઈએ. આ સાથે ખેડૂતોએ પાણી ભરાય જવાની સ્થિતિ અને જમીનને ધ્યાનમાં રાખીને પણ ડાંગરનો પાક ઉગાડવો જોઈએ, કારણ કે મિત્રો ડાંગરની ઘણી પણ જાતો છે જે મિત્રો ઓછા પાણીવાળા વિસ્તારોમાં ઉગાડવામાં આવે છે, જ્યારે મિત્રો ઘણી એવી પણ જાતો છે જે વધારે પાણીમાં પણ ઉગાડવામાં આવે છે. ડાંગરના પાકને તૈયાર કરવામાં 110થી લઈ 140 દિવસનો સમય લાગે છે. ખેડૂતોએ ડાંગરના પાકમાં પણ સારા પૈસા રોકાણ કરવા પડે છે. આવી સ્થિતિમાં ખેડૂતોએ નોંધાયેલ દુકાનમાંથી પ્રમાણિત બિયારણ ખરીદવું જરૂરી છે, નહીંતર મિત્રો ખેડૂતોને નકલી બિયારણ પણ મળે છે, જેના કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવાનો પણ વારો આવતો હોય છે. દુકાનમાંથી બિયારણ ખરીદતી વખતે ખેડૂતોએ ક્યારેય પણ મિત્રો બંધ પેકેટ ખરીદવા જોઈએ નહીં. પેકેટ ખોલો અને તપાસો કે અનાજ મિત્રો કાળા કે સડેલા નથી, વધારે મિત્રો ભેજ પણ ન હોવો જોઈએ. આ સિવાય મિત્રો એ પણ જુઓ કે ડાંગરના તમામ દાણા સરખા હોય. જો મિત્રો ડાંગરના દાણા નાના કે મોટા હોય તો આવા બિયારણ બિલકુલ ન ખરીદો. આમાં મિત્રો ભેળસેળની ખૂબ જ મિત્રો સંભાવના હોય છે. મહત્વનું છે કે ખેડૂતો કોઈ પણ લેબમાં ગયા વગર ડાંગરના બિયારણની ગુણવત્તા ચકાસી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બેંગલુરુમાં વરસાદે તોડ્યો 133 વર્ષનો રેકોર્ડ. બેંગલુરુમાં ચોમાસાના આગમન પહેલા જ 2 જૂને ભારે વરસાદ પડ્યો હતો, દરમિયાન મિત્રો, વરસાદે એક જ દિવસમાં 133 વર્ષનો રેકોર્ડ તોડ્યો હતો. રિપોર્ટ અનુસાર 2 જૂને અહીં 111 મીમી વરસાદ વરસ્યો હતો. અગાઉ પણ મિત્રો, વર્ષ 1891માં 101.6 મીમી વરસાદ નોંધાયો હતો. આઈએમડીએ આગાહી કરી છે કે બેંગલુરુમાં 3થી લઈને 5 જૂન દરમિયાન વરસાદ પડશે. અહીં મિત્રો, યલો એલર્ટ જારી છે. દેશમાં ગરમીની સાથે સાથે વરસાદ પણ મિત્રો રેકોર્ડ તોડશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં થયો ભારે ઘટાડો. શેર બજારમાં આજે તેજી જોવા મળી રહી છે, પરંતુ સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો થયો છે. આજે 24 કેરેટ સોનું 951 રૂપિયા સસ્તું થઈને 71,405 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ ગયું છે. 22 કેરેટ સોનું 65,407 રૂપિયા અને 18 કેરેટ સોનું 53,554 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર આવી ગયું છે. જ્યારે મિત્રો, ચાંદી 3499 રૂપિયા સસ્તી થઈ ગઈ છે અને હાલ મિત્રો ભાવ 92,449 રૂપિયાથી સીધા 88,950 રૂપિયાના સ્તરે મિત્રો પહોંચી ગયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજે ગુજરાતમાં અહીં વરસાદની મહેર થશે. કાળઝાળ ગરમીમાં લોકો તોબા પુકારી ઉઠ્યા છે. ગરમીમાં ગુજરાતના કેટલાક વિસ્તારો માટે ગુડ ન્યૂઝ સામે આવ્યા છે, જેમાં ખાસ કરીને આજે દક્ષિણ અને મધ્ય ગુજરાતના ભાગોમાં એટલે કે મિત્રો વલસાડ, નવસારી, તાપી, ડાંગ, સુરતમાં આગાહી અને છોટાઉદેપુર, દાહોદમાં પણ મિત્રો વરસાદની મહેર શરૂ થશે. ખાસ કે મિત્રો 8 અને 9 જૂને પણ રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ શહેરમાં 2 દિવસ વાદળછાયું વાતાવરણ યથાવત રહેશે, જેથી લોકોને ગરમીમાં રાહતનો અહેસાસ થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વડોદરામાં સ્માર્ટ મીટરનું બેસણું યોજાયું. વડોદરાના મિત્રો સુભાનપુરામાં સ્માર્ટ મીટરનું બેસણું યોજાયું, જેમાં લોકોએ સ્માર્ટ મીટરના ફોટા પર હાર ચડાવ્યો હતો. તેમણે મિત્રો વીજ કંપનીની ઓફિસમાં ભારે વિરોધ કર્યો હતો. મહિલાઓએ કહ્યું કે અમને અમારા જૂના મીટર પાછા આપો. નોંધનીય છે કે મિત્રો સ્માર્ટ મીટરમાં પહેલા પૈસા આપો ને પછી મિત્રો વીજળી વાપરો તેવી મિત્રો હાલ અત્યારે સ્થિતિ છે. સ્માર્ટ મીટરમાં બિલ રીડિંગની જરૂર નથી, જેથી મિત્રો લોકો ભારે વિરોધ ઉઠાવી રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બરોડા ડેરીએ પણ મિત્રો દૂધના ભાવમાં કર્યો વધારો. અમૂલ બાદ મિત્રો બરોડા ડેરીએ પણ દૂધના ભાવમાં વધારો કર્યો છે. આ ભાવ વધારો આજથી જ લાગુ થશે, જેમાં મિત્રો બરોડા ડેરી દ્વારા પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. અમૂલ બાદ મિત્રો ગુજરાતની જનતાને બરોડા ડેરીએ પણ મોંઘવારીનો માર આપ્યો છે. આજે મધર ડેરીએ પણ પોતાના દૂધના ભાવમાં કરેલો વધારો જાહેર કર્યો હતો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ શરૂ. હવામાન વિભાગની આગાહી વચ્ચે મિત્રો સાપુતારા સહિત ડાંગ પંથકના વાતાવરણમાં પલટો આવ્યો હતો. અહીં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો છે. બીજી તરફ મિત્રો અમરેલી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો. તેમજ મિત્રો ધારી ગ્રામ્ય બાદ ખાંભાના ગામડાઓમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે. ગરમી વચ્ચે મેઘરાજા મહેરબાન થતા વાતાવરણમાં ઠંડક પસરી ગઈ છે. લોકોને મિત્રો હાલ રાહત પણ મળી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નવી સરકાર બનતા જ આરબીઆઈ આપશે મોટી ભેટ. શું મિત્રો આ અઠવાડિયું ખુશીનું સપ્તાહ સાબિત થઈ શકે છે? જૂનની શરૂઆતમાં શેરબજારમાં તેજી છે અને હવે મિત્રો એવી અટકળો ચાલી રહી છે કે રિઝર્વ બેંક પણ મિત્રો રેપો રેટમાં ઘટાડો કરીને લોન સસ્તી કરી શકે છે. નવી સરકારની રચના બાદ આરબીઆઈ પણ મિત્રો સામાન્ય માણસને ભેટ આપશે. તો શું મિત્રો આ અઠવાડિયે આરબીઆઈ તરફથી મિત્રો કોઈ પણ સારા સમાચાર આવી શકે છે? જો આવું થાય તો ઘર ખરીદવાથી લઈને મિત્રો કાર સુધી દરેકને રાહત મળી શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતોને 26,000 રૂપિયા આપવા જોઈએ. મિત્રો આ વર્ષે પાક રોપવા માટે ખેડૂતોને માત્ર રૂપિયા 10,500 પ્રતિ એકર આપવાના સહકારી મંડળીઓને ભાજપ સરકારના આદેશને ખેડૂત વિરોધી પગલું ગણાવતા મિત્રો રાજ્યના કોંગ્રેસના વરિષ્ઠ પ્રવક્તા ધનંજયસિંહ ઠાકોરે કહ્યું કે 3 મહિનાની અંદર ભાજપનો ખેડૂત મૈત્રીપૂર્ણ હોવાનો રવેશ બની જશે. ભાજપ સરકાર ખેડૂતોને મદદ કરવા માગતી નથી તે મિત્રો સ્પષ્ટ છે. કોંગ્રેસની સરકાર વખતે ખેડૂતોને પાકની રોપણી વખતે કેન્દ્રીય સહકારી બેંક મારફત કૃષિ કાર્ય માટે રૂપિયા 20,000 પ્રતિ એકર રોકડ અને ખાતર અને બિયારણ માટે રૂપિયા 6,000 રૂપિયાની વધારાની રકમ આપવામાં આવતી હતી, પરંતુ ભાજપ સરકારે તે ઘટાડીને માત્ર 10,500 પ્રતિ એકર આપવા આદેશ કર્યો હતો. કોંગ્રેસ પાર્ટી ભાજપ સરકાર પાસે માંગ કરે છે કે તેઓ મિત્રો આ આદેશ પાછો ખેંચે અને ખેડૂતોને પહેલાની જેમ 26,000 રૂપિયા પ્રતિ એકર આપવામાં આવે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને મળશે 8,000 રૂપિયાનો હપ્તો. મિત્રો રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી હતી. ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે મિત્રો 6,000 રૂપિયાને બદલે 8,000 રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જો કે મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકારે મિત્રો વધારાના 2,000 રૂપિયા ભોગવે તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં પણ મિત્રો આવી જાહેરાત થવી જોઈએ, કારણ કે મિત્રો રાજસ્થાનની અંદર પણ ભાજપની સરકાર છે. ત્યાં મિત્રો ખેડૂતોને 6,000 રૂપિયાની બદલે Pm kisan યોજના હેઠળ 8,000 રૂપિયા સુધીનો હપ્તો મળે છે. તો હવે મિત્રો ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. ગુજરાતમાં પણ ખેડૂતોને ભાજપની સરકાર દ્વારા 6,000 રૂપિયાની બદલે 8,000 રૂપિયા સુધીનો હપ્તો મળવો જોઈએ.
ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને મોબાઈલ લેવા માટે 6000 રૂપિયા સુધીની સહાય. જો તમે પણ મિત્રો મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને 6000 રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 6000 રૂપિયા સુધીની સહાય મોબાઈલ લેવા માટે આપવામાં આવે છે. મોબાઈલ મિત્રો લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, બંને કેસમાં આ સહાય મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક જ દિવસમાં તમે કરેલી અરજી જ્યારે પણ મિત્રો એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા 6000 રૂપિયા સુધીની સહાય જમા કરવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. ઘરના મિત્રો દરેક સભ્યને આ સહાય મળવાપાત્ર થશે. જો કોઈ ખેડૂત મિત્રો 13,000 રૂપિયાની કિંમતનો સ્માર્ટફોન ખરીદે છે તો તેમને મિત્રો ખરીદ કિંમતના 40% એટલે કે મિત્રો બેમાંથી જે પણ ઓછું હોય અથવા તો મિત્રો 5000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. તેમજ મિત્રો તમે જો 15,000 રૂપિયા સુધીનો સ્માર્ટફોન લેવા માંગતા હોય તો તમને મિત્રો 6000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, અહીંયાથી મળશે 10,000 રૂપિયા સુધીનો લાભ. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન યોજનામાં ખેડૂતોને અને મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયા સુધીનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ 10,000 રૂપિયા સુધીની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે મિત્રો પહેલા આ યોજના હેઠળ 5,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવતી હતી, હવે તેને વધારીને 10,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘઉંની આયાતને મંજૂરી મળે તેવી શક્યતા. આ સિઝનમાં રેકોર્ડ ઉપજ હોવા છતાં ઘઉંના ભાવ વધી રહ્યા છે. તેમનું કારણ કેટલાક રાજ્યોમાં ઓછું ઉત્પાદન છે, જેમનો અર્થ મિત્રો એમ છે કે કેન્દ્ર સરકાર તેની ખરીદના લક્ષ્યાંકને પૂરો નહીં કરી શકે, જેથી મિત્રો ઘઉંની આયાત પરનો પ્રતિબંધ હટાવવામાં આવશે અથવા તો મિત્રો હજુ પણ વધશે. ફેબ્રુઆરીમાં કૃષિ મંત્રાલયે કહ્યું હતું કે તેમને મિત્રો 2024માં 112 મિલિયન ટન મિત્રો ઉત્પાદનની અપેક્ષા છે, જે મિત્રો એક રેકોર્ડ છે. પાછલા 2 વર્ષમાં ઘઉંના ઉત્પાદનમાં ઘટાડો થયો છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, કોંગ્રેસ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત. મિત્રો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું કે મિત્રો દેશની સામે બે સૌથી મોટા મુદ્દા બેરોજગારી અને મોંઘવારી છે, પરંતુ મિત્રો ક્યાં કોઈ પણ સુનાવણી થઈ રહી નથી. રાહુલ ગાંધીએ કહ્યું કે જો મિત્રો નરેન્દ્ર મોદી મોટા ઉદ્યોગપતિની લોન માફ કરી શકે છે તો મિત્રો કોંગ્રેસ પાર્ટી ફરીથી ખેડૂતોની લોન માફ કરીને બતાવશે. એટલે કે મિત્રો મોદી સરકારે 20થી લઈને 25 લોકોને જેટલા મિત્રો પૈસા આપ્યા છે, તેટલા અમે મિત્રો ભારતના કરોડો લોકોને આપીશું. તેમજ મિત્રો, જો આવનાર સમયમાં રાજ્યમાં મિત્રો કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોની મિત્રો 100% લોન માફ કરીશું તેવી મિત્રો કોંગ્રેસ પાર્ટી દ્વારા ગેરંટી આપવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પશુપાલકોને મળશે 10 લાખ રૂપિયા સુધીની લોન. જો તમારી પાસે મિત્રો 5થી તે વધારે પશુ છે તો તમે મિત્રો આ પશુપાલન લોન યોજના 2024નો લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ અરજદારને સરકાર દ્વારા 10 લાખ રૂપિયા સુધીની લોન બેંકમાંથી આપવામાં આવે છે. આ લોનની રકમ મિત્રો સીધી જ અરજદારોના બેંક ખાતામાં મોકલવામાં આવશે. તમે મિત્રો આ રકમનો ઉપયોગ તમારો પોતાનો પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. મિત્રો, તમામ વર્ગના લોકો આ પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે અને તેમનો લાભ માત્ર મિત્રો એવા લોકોને જ આપવામાં આવશે જેમની પાસે 5થી કે તેથી વધુ પશુઓ ઉપલબ્ધ છે.
કે મિત્રો
આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા 5%ના વ્યાજ દરે આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને આ યોજનામાં પૈસા ડબલ. સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરવામાં આવી છે. ખેડૂતોએ મિત્રો આ યોજનામાં રોકાણ કરવાનું છે. આમાં મિત્રો ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વકનું જ વળતર જ નહીં, પરંતુ મિત્રો બમણા પૈસા પણ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર 7.5% વ્યાજ મળશે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે મિત્રો 120 મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે મિત્રો 115 મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ મિત્રો 1000 રૂપિયા સુધીનું રોકાણ કરવું પડશે. જો મિત્રો તમે આ યોજનામાં લાભ લેવા માંગતા હોય તો તમે મિત્રો આ યોજનાનો ફોર્મ પોસ્ટ ઓફિસમાં જઈને ભરી શકો છો. ત્યાર પછીના સમાચારો મિત્રો, નમો દીદી ડ્રોન યોજના હેઠળ 15,000 રૂપિયા સુધીની સહાય. કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓ માટે ઘણી સરકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. મિત્રો, મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે સરકારે બીજી યોજના પણ શરૂ કરી હતી. તેમનું નામ છે મિત્રો નમો ડ્રોન દીદી યોજના, જેના હેઠળ સરકાર મહિલાઓને 15,000 રૂપિયા આપી રહી છે. ઉપરાંત મિત્રો મહિલાઓને તાલીમ પણ આપવામાં આવી રહી છે. મહિલાઓને પ્રોત્સાહન આપવા માટે સરકારે આવી યોજનાઓ શરૂ કરી છે. કેન્દ્ર સરકારે વર્ષ 2023માં નમો ડ્રોન દીદી યોજના શરૂ કરી હતી. ડ્રોન દ્વારા કૃષિ ક્ષેત્રે પણ મહિલાઓ સશક્ત બની રહી છે. આ સાથે તેમને નવી ટેકનોલોજી સાથે ખેતી કરવાની તક પણ મળી રહી છે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને દર મહિને મળશે 3000 રૂપિયા સુધીની સહાય.
જો
તમે પણ મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી થઈ શકે છે, કારણ કે Pm kisan સન્માન નિધિ સાથે જોડાયેલા ખેડૂતોને પણ એક શાનદાર યોજનાનો લાભ મળે છે, જેમનું નામ છે મિત્રો Pm kisan માનધન યોજના. જ્યારે મિત્રો તેની એપ્લિકેશન ખૂબ જ સરળ છે, તેમજ મિત્રો જીવનમાં આવા તબક્કે તમને દર મહિને 3000 રૂપિયા સુધીનું પેન્શન મળે છે. જ્યારે તમને પૈસાની સૌથી વધુ જરૂર હોય છે ત્યારે મિત્રો માનધન યોજનામાં જોડાવા માટે કેટલીક મહત્વપૂર્ણ શરતો રાખવામાં આવી છે. તમને મિત્રો જણાવી દઈએ કે કિસાન માનધન યોજનામાં જોડાવા માટે તમારે 55થી લઈ 200 રૂપિયાનું રોકાણ કરવું પડશે. એટલે કે મિત્રો તમે આ યોજનામાં ફોર્મ ભરવા માંગો છો તો તમારે મિત્રો એક નાનકડું મહિને યોગદાન દેવાનું રહેશે મિત્રો, જેમાં તમે 55 રૂપિયાથી લઈ 200 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જો તમે 18 વર્ષના છો તો તમારે દર મહિને 55 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જેની ઉંમર 40 વર્ષની આસપાસ છે તેઓએ મિત્રો દર મહિને 200 રૂપિયાનું રોકાણ કરવું પડશે. તે પછી જ્યારે તમે 60 વર્ષના થશો ત્યારે તમને દર મહિને 3000 રૂપિયા સુધીનું પેન્શન ખાતામાં આવશે. આ યોજના ફક્ત નાના અને સીમાંત ખેડૂતો માટે શરૂ કરવામાં આવી હતી, તેથી મિત્રો વધુ જમીન ધરાવતા ખેડૂતો તેમનો લાભ લઈ શકતા નથી.